નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ચોટીલા પ્રાંતના જાંબાઝ અધિકારીની રાત્રિના 12:30 કલાકે અંધકારમાં જાંબાઝ કામગીરી. સુરેન્દ્રનગર જિલ્લામાં ભ્રષ્ટાચારીઓ સહિત ગેરકાયદેસરની પ્રવૃત્તિને છાવરતા અધિકારીઓ ચોટીલા એસડીએમની કામગીરી જો કંઈક શીખ લે તેવી લોકમાંગ ઉઠવા પામી. હાલ સમગ્ર ભારતમાં કળિયુગ અને સતયુગનો સંધ્યાકાળ ચાલી રહ્યો હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. હાલ સમગ્ર ભારતમાંથી ભ્રષ્ટાચાર સહિતના દૂષણ દૂર કરવા માટે સિનિયર સિટીઝન સહિત નાના બાળકો આગળ આવી રહ્યા છે. ભારતના તમામ રાજ્યોમાં લોકો ભ્રષ્ટાચાર સહિતની અનેક ગેરકાયદેસર પ્રવૃત્તિ વાજ આવી ગયા હોય લોકો અવાજ ઉઠાવી રહ્યા છે. ત્યારે ફરીવાર ભારત દેશમાં 1947 પહેલાં જે ચળવળ ચાલી રહી હોય તેવો માહોલ સર્જાઈ રહ્યો છે. ત્યારે ભારત દેશની આઝાદી માટે બલિદાન આપનાર સ્વતંત્ર સેનાનીઓ પણ હાલ પણ જ્યાં છે ત્યાં દેશનો માહોલ જોઈ આનંદ અનુભવી રહ્યા છે. ત્યારે ચોટીલા પ્રાંત અધિકારી અને નાયબ કલેક્ટર એચ.ટી. મકવાણા સનિષ્ઠ, પ્રામાણિક અને જાંબાઝ કામગીરી કરી રહ્યા છે. ત્યારે તેમના દ્વારા અને મૂળી મામલતદાર અને ચોટીલા પ્રાંત કચેરી અને મૂળી મામલતદાર આર.ડી. પટેલની ટીમ દ્વારા મૂળી તાલુકાના ધોળીયા ગામે સરકારી સર્વે નંબર 12/1/1 વાળી જમીનમાં બિનકાયદેસર લીઝ મેળવ્યા વગર પ્રતિબંધિત કાર્બોસેલનું ખનન થઈ રહ્યાની માહિતી મળતા રાત્રિના 12:30 કલાકે અચાનક ચેકિંગ કરવા પહોંચી ગયા હતા. ત્યારે નાસભાગ પણ મચી જવા પામી હતી. ચેકિંગ કરતા સાત જેટલા કૂવા હોવાનું અને હાલ રાત્રિના પણ ખનન ચાલુ હોવાનું ધ્યાને આવતા ચેકિંગમાં ગયેલ અધિકારી સહિતની ટીમ ચોંકી ગઈ હતી, કારણ કે કૂવાઓમાં જીવના જોખમે રાત્રિના મજૂર ખોદાણ કરી રહ્યા હતા. સાત કૂવામાંથી ચાર કૂવામાં ખોદાણ ચાલુ હતું. ચારે કૂવામાંથી 38 જેટલા મજૂરોને સહી સલામત બહાર કાઢવામાં આવ્યા હતા. તેમની ઓળખ કરી તેમને ચેતવણી આપવામાં આવી હતી. ત્યારે અધિકારીઓ દ્વારા વધુ તપાસ કરતા આ સાતેય કૂવાઓમાં મૂળી તાલુકાના ધોળિયા ગામના અમકુભાઈ થરેસા, મૂળી તાલુકાના પલાસા ગામના સુનિલભાઈ અનાભાઈ કુચડિયા, પલાસા ગામના ભરતભાઈ ગોવિંદભાઈ સરલા દ્વારા બિનકાયદેસર કાર્બોસેલનું ખનન કરવામાં આવતું હોવાનું જાણવા મળતા તમામ ઇસમો સામે સરકારી જમીનમાં ખનન કરવામાં આવતું હોવાથી Gujarat Land Grabbing Act, Gujarat Mineral Rules 2017ના નિયમ 21/3 મુજબ વસૂલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવતા ચોટીલા પ્રાંત નીચે આવતા તમામ તાલુકામાં બિનકાયદેસર કાર્બોસેલ ખનન કરતા, બ્લેક ખનન કરતા અને કૂવામાં ખોદકામ કરતા મજૂર અને બિનકાયદેસર ખનન કરાવતા ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. સાથે અનેક ભૂમાફિયાઓ ભૂગર્ભમાં ઉતરી ગયા હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ત્યાં સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર અને જિલ્લા સમાહર્તા ડોક્ટર રાજેન્દ્ર કુમાર પટેલના માર્ગદર્શન મુજબ ઉચ્ચ અધિકારીઓ સહિતના અધિકારીઓ પ્રામાણિકપણે કામગીરી કરતા થાય તો સુરેન્દ્રનગર જિલ્લાની છાપ ગુજરાત અને સમગ્ર દેશ લેવલે ખરાબ થઈ છે તેમાં ઘણો બધો સુધારો આવે તેમ છે. અને ફરીવાર સુરેન્દ્રનગર જિલ્લો સુવિધાયુક્ત, ભ્રષ્ટાચાર મુક્ત સહિતની ગેરકાયદેસર પ્રવૃત્તિ મુક્ત થઈ ટોપ 5માં પણ આવી શકે તેમ છે. ત્યારે ચોટીલા પ્રાંત અધિકારી અને મૂળી મામલતદાર જે વસ્તુઓ પકડવામાં આવી હતી તે તમામે તમામ વસ્તુઓને તેમના દ્વારા મૂળી મામલતદાર કચેરીએ ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. તેમના દ્વારા ટ્રેક્ટર, ચરખી સહિતનો અનેક માલ સામાન પકડી પાડવામાં આવ્યો હતો અને તમામે તમામ માલ સામાનને તેમના દ્વારા ત્યાં મૂળી મામલતદાર કચેરી પહોંચાડવામાં આવી હતી. ત્યારે જે મજૂરો પકડાયા હતા તેઓની ઓળખ પરેડ પણ કરવામાં આવી હતી. તેમના ગામ, નામના ઠામ પૂછવામાં આવ્યા હતા અને તેમને ચેતવણી આપવામાં આવી હતી કે શા માટે તમે આવી રીતના રાત્રિના અંધકારમાં પોતાના જીવનું જોખમે કામ કરી રહ્યા છો, તેમ તેમને સમજાવવામાં આવ્યા હતા અને તેમને સમજૂત કરવામાં આવ્યા હતા.